આજ રોજ અમે લોકો મધ્યાહન ભોજન કર્મચારીના સંચાલક, રસોઈયા, મદદનીશની એક મહત્ત્વની મિટિંગ મળી. એ મિટિંગ એના માટે કે નર્મદા જિલ્લામાંથી શ્રમિક આક્રોશ રેલીમાં જે લોકો જવાના છે, અમારી પડતર માંગણી માટે સરકાર સામે અમારી ઘણા વર્ષોથી માગણીઓ પડતર છે, સરકાર સ્વીકારતી નહીં. એના માટે ભારતીય મજદૂર સંઘ એના નેજા હેઠળ મધ્યાહન ભોજન યોજના, આશા વર્કર, આંગણવાડી, એસટી નિગમથી માંડીને બધા જ ટ્રેડ યુનિયનો ત્યાં આવવાના છે. તો અમે લોકો પણ નર્મદા જિલ્લામાંથી અને તિલકવાડા તાલુકામાંથી પણ તમામ સંચાલકો એક જૂથ થઈ અને અમારા હક માટે, લડત માટે રેલીમાં જવાના છે, જેથી કરીને સરકારને પણ ખબર પડે કે નાના કર્મચારી કે નાના કામદારોને કામ કરતાં કેટલી તકલીફ પડે છે અને કેટલું વેતન મળે છે એ પણ સરકારને ખબર છે. જેથી કરીને અમારી જે કંઈક માગણીઓ છે વહેલી તકે સરકાર સ્વીકારે અને અમારી જે કંઈક બીજી બધી મુશ્કેલીઓ, સમસ્યાઓ થાય એનું પણ વહેલી વહેલી તકે નિકાલ આવે એ પણ અમારી માગણી છે. અને આ શ્રમિક આક્રોશ રેલી એક અમારું એટલું મોટું પ્લેટફોર્મ છે કે આખા રાજ્ય લેવલનું સંગઠન છે અને રાષ્ટ્રીય લેવલનું સંગઠન છે. એ એક અમારી હૈયાધારણા, એટલે કે અમારી જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચે છે અને કેન્દ્ર સરકાર સુધી પણ પહોંચે છે. એટલે આ આક્રોશ રેલીમાં તિલકવાડા તાલુકામાંથી, નર્મદા જિલ્લાના ગળતેશ્વર તાલુકો, નાંદોદ તાલુકો, આશા વર્કર, આંગણવાડી, પીએમ પોષણ બધા જ કર્મચારીઓ જવાના છે.
આપણું નામ?
મારું નામ ઈશ્વરભાઈ રોહિત દેવલિયા, મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ નર્મદા જિલ્લા મંત્રીની જવાબદારી, એની સાથે સાથે ભારતીય મજદૂર સંઘ જિલ્લા મંત્રીની જવાબદારી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.